હલો, જય માતાજી મિત્રો. તો અત્યારે આપણે આવી ગયા છીએ અહીં કણે જોઈ લ્યો, કપાસમાં છે ને આ બાજુ દવાનો સ્પ્રે ચાલુ છે. તે જોઈ લ્યો, આ સ્પ્રેયર મશીન છે, તેના વડેથી આ કપાસમાં દવાનો સ્પ્રે કરે છે. તો આપણે જોઈએ, તમને દેખાડીએ કે કઈ રીતના સ્પ્રે કરે છે, શું કરે છે તે બધું. અને જોઈ લ્યો, આ તઈને લેતું જાય છે અને તઈને લેતું આવે છે. અને સ્પ્રેયર પંપ જોઈ લ્યો, હું તમને દેખાડી દઉં, બરોબર? તો એન્ડ સુધી બન્યા રહેજો અને આ વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો જોઈ લ્યો મિત્રો, આ સ્પ્રે પંપ છે. આમાં ચાલુ છે. નળી પાછી વીટાથી આવે છે આમાં.
ઓલી બાજુ અડધી બાકી.
હા. આમ લેતું જવાનું, પછી રિટર્નમાં આવડો લેતું આવો ને.
હા, હાવ ઠેઠ ઓલી કાઢી નાખે છે.
હા.
અડધું કર્યું, હજી અડધું ઓલી બાજુ બાકી.
ઓલી બાજુ બાકી.
પાણી માંથી ટાંકી ભરીને ઓલી બાજુ વહી જાય.
તો બસ મિત્રો, વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. એટલે બધાને જય માતાજી.